નવસારી એલસીબીની ચોંકાવનારી કાર્યવાહી, પૂર્વ પત્ની અને તેની મહિલા મિત્રની હત્યા કરનાર આરોપી ઝડપાયો. નવસારી શહેરમાં ચોંકાવનારી ઘટના. બંધ પડેલ આશા રાઈસ મિલના પડતર અવાવરૂ બિલ્ડિંગમાં એક વ્યક્તિએ પોતાની પૂર્વ પત્ની તથા તેની મહિલા મિત્રની નૃશંસ હત્યા કર્યા બાદ ફરાર થયો હતો. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તકનીકી તપાસ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. આ ઘટના તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બની હતી. આરોપી પોતાની પૂર્વ પત્ની અને તેની મહિલા મિત્રને મળવા માટે એક બિલ્ડિંગમાં ગયો હતો, જ્યાં વાતચીત દરમિયાન થયેલા ઝઘડામાં બંને મહિલાઓની ગળું દબાવી હત્યા કરી દીધી હતી. ત્યારબાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. સોથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજની તપાસ બાદ આરોપીને બારડોલી વિસ્તારથી ઝડપી પાડ્યો છે. રિપોર્ટર સલમાન શેખ.